બાંગ્લાદેશમાં નવી સરકાર આવ્યા બાદ sadhu santo અને સનાતની hindu ઉપર થઈ રહેલ અમાનવીય અત્યાચારને મામલે સમગ્ર દેશમાં ભારે રોષ છવાયો છે. આ મુદ્દે જુનાગઢમાં પણ આવતીકાલે hindu હિતરક્ષક મંચ દ્વારા રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવવાનું નક્કી થયું, જે માટે થઈ અને વિવિધ પ્રકારના hindu સંગઠનો એકઠા થયા છે. આ બાબતે તારીખ 5 ગુરુવારે 4 વાગે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સર્કલ જુનાગઢ ખાતે hindu સમાજ એકત્ર થવા આહવાન થયું અને આ સ્થળેથી કલેક્ટર કચેરી સુધી મૌન રેલી સ્વરૂપે પહોંચી કલેક્ટરને આ બાબતે આવેદનપત્ર આપવામાં આવશે. આ કાર્યક્રમમાં સમગ્ર hindu સમાજના સંગઠનને જોડવા માટે થઈ અને અપીલ કરવામાં આવી છે.
હું એડવોકેટ જયેશ ખેસવાણી. બાંગ્લાદેશમાં શેખ હસીનાની જે સરકારની પલટ થયા બાદ જોઈએ છીએ કે સમગ્ર hindu સરકાર ઉપર, hindu સમાજ ઉપર અત્યાચારો વધી રહ્યા છે. ચિન્મય પ્રભુ જેણે ખૂબ સેવા કાર્યો કર્યા, ત્યાં કોઈ ધર્મનો ભેદભાવ વગર એટલા સેવા કાર્યો કર્યા, ત્યારે એને પણ જેલમાં ધકેલવામાં આવ્યા છે. ત્યારે ત્યાં બહેનો દીકરીઓ ઉપર ખુલ્લેઆમ અત્યાચાર થઈ રહ્યો છે. ત્યાંના સંતો જાહેરમાં ભગવો પહેરી શકતા નથી, ચાંદલો કરી શકતા નથી, પોતાનું hindu સંસ્કૃતિ પ્રમાણેનું જીવન ધોરણ જીવી શકતા નથી, એવા અત્યાચારો વધી રહ્યા છે. હમણાં છેલ્લે ધ્યાનમાં પણ આવ્યું કે વિડીયો વાયરલ થયો છે, જેમાં આપણે જોયું કે આજે એક અર્થી ઉપાડવા માટે પણ એક ચોક્કસ સમુદાય નારા લગાડવા બાદ જ અર્થી ઉપાડવા દીધી. તો આવા બધા આજે જ્યાં જ્યાં hindu સમાજ લઘુમતીમાં છે ત્યારે આવા અત્યાચારો વધતા જાય છે, તો એ hindu સમાજ ક્યારેય સાખી નહીં લે. જેને લઈને hindu હિતરક્ષક મંચ દ્વારા આવતીકાલે 4 વાગે ઝાંસી રાણીના સર્કલથી કલેક્ટર કચેરી સુધી મૌન રેલી સાથે શિસ્તબદ્ધ સાથે કલેક્ટરશ્રીને એક જાહેર આવેદન આપવાનું છે. અને આ આવેદનમાં સમગ્ર જુનાગઢનું hindu સમાજ 18 18 વર્ણો આજે એક થઈ, એકજૂટ થઈ બહોળી સંખ્યામાં જોડાવાના છે કે તાત્કાલિક ધોરણે hindu સમાજ પર અત્યાચાર અટકાવવામાં આવે. hindu સમાજને ત્યાં જીવવાનો અધિકાર છે, એનો ધર્મનું આચરણ કરવાનો એને ત્યાં અધિકાર છે. તો આવા અત્યાચારો અટકાવવામાં આવે, જેને લઈને ભારત સરકારને અપીલ કરવામાં આવશે.
આજે શેનો કાર્યક્રમ હતો અત્યારે?
જુનાગઢમાં અલગ અલગ 5થી 7 જગ્યા પર આવી રીતે ધરણાના કાર્યક્રમ જુનાગઢ હિતરક્ષક મંચ દ્વારા કરવામાં આવ્યા છે, જેમાં હિન્દુ સમાજ બહોળી સંખ્યામાં જોડાણો છે. લોકોએ સહી કરીને પોતાનું સમર્થન પણ આપ્યું છે કે હવે આ જે હિન્દુ સમાજ પર અત્યાચારો થઈ રહ્યા છે એ અટકવા જ જોઈએ.